આવેલા દિવાળીપુરાના હાઉસિંગના ત્રણસો જેટલા મકાનો જર્જરિત હોવાથી તેમના વીજ પાણી કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે જેને લઈને મહિલાઓ સહિતનો મોરચો ગતરોજ પાલિકાની કચેરીએ પહોંચ્યો હતો અને ત્યારથી વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે ત્યારે આજે વિરોધ પ્રદર્શનને ચોવીસ કલાક પૂર્ણ થયા છે હજુ પણ સ્થાનિકો અડગ રહીને વિરોધ દર્શાવી રહ્યા છે અમારા ઘરે વીજ પાણી કનેક્શન નથી ઘરે છોકરાઓ હેરાન થાય છે છોકરાઓ હેરાન થાય છે ઘરે ખાવાના વાંધા છે ગરમી વધુ છે ચોમાસાના ટાઈમે અમારે જવું ક્યાં રહેવું ક્યાં ઘર છે પણ લાઇટ નથી રહેવું કેવી રીતે તે લોકોની અમારી વાત સાંભળી નથી સાંભળવી નથી તેમને તેમનું કરવું છે તે લોકો અમારી પ્રોબ્લેમ સમજવા તૈયાર નથી ત્યારે રોજ સ્થાનિક લોકોએ પાલિકાની વડી કચેરી ખાતે તપેલા ચડાવ્યા હતા અને ખીચડી બનાવી હતી છતાં પણ પાલિકાના અધિકારીઓ અમારી સમસ્યા સમજવા તૈયાર નથી ત્યારે તારીખ લોકોની માંગ છે કે અમને અમારી વીજ કનેક્શન પાણી કનેક્શન જોડી આપવા માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ અત્યારે વડોદરા મહાનગર સેવા સદનમાં અહીંયા બેસ્યા છે એમનું મૂળ માંગ એક જ છે કે પાણી ડ્રેનેજ અને જે લાઇટના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા છે જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોઈ પણ મૂળભૂત અધિકાર જેનો હોય એ વ્યક્તિને કોઈ દિવસે એ વસ્તુ કપાય નહીં પરંતુ આ જાળી ચામડીના અધિકારીઓ મેયર સ્ટેન્ડિંગના ચેરમેન કમિશનર બધા મંદિરમાં ઘંટો છે ને એ મોટા ઘંટો છે જે આવ્યો ઘંટ વગાડીને જાય છે વડોદરા શહેરમાં અને એટલું કરપ્શનો કરીને કરોડો રૂપિયાના કૌભાંડ કરે છે આપ જોઈ શકો છો પ્રધાનમંત્રી એવું કહે છે મહિલાઓની વાત કરતા હોય મુખ્યમંત્રી મહિલાઓની વાત કરતા હોય તો આ મહિલાઓ પોતાના ઘરબાર છોડી અને રાતે રોડ પર સૂયા છે તો તમારા ઘરના લોકો સુશે નહીં સૂવે કેમ તમારા બંગલાઓ પાંચ હજાર છ હજાર સ્કવેર ફૂટના બંગલાઓ હોય છે તે બંગલાઓની અંદર પોતાના તમારા પરિવાર સાથે કરપ્શનો કરીને કરોડો રૂપિયાના કૌભાંડો કરીને શાંતિથી સૂવે છે એવું લાગે છે સ્માર્ટ સિટી બનાવવા માટે કોઈ સ્માર્ટ સિટી બનવાની નથી બે હજાર પચાસ સુધીનો સ્માર્ટ સિટી નહીં બને કેમ કે મુખ્યમંત્રી એવું કહ્યું છે વડોદરામાં વિકાસ કેમ નહીં એટલે વડોદરામાં વિકાસ નથી પ્રધાનમંત્રીએ એવું કીધું કે જાપાનનું વિશ્વવિખ્યાત શહેર છે જે શાંઘાઈ હું સાંઘાઈ બનાવી દઈશ અહીંના નેતાઓ સાંઘાઈ નહીં અહીંના અધિકારીઓ છે ને એ સાંઘાઈ જેવા નહીં અહીંના જે વિશ્વામિન્દી અંદર મગ્ગરો છે ને મોટા મોટા મગ્ગરો એ મગ્ગરો છે બધા જે આવે ને એ મોટા મોટા પાંચ કરોડ દસ કરોડ પચાસ કરોડ નું કરી અને વડોદરા શહેરને છે ને પાછળ ધકેલીને જાય છે યોગેન્દ્ર બારો અમારે ગુરુવારની સમસ્યા છે અને કાલ સવારના અમે રાતે બી અહીંયા રોકાયા છે ભોજન બી અહીંયા બનાવીને ખાધું છે અત્યાર સુધી કોઈ નિકાલો આવ્યો નથી અમારું ત્યાંય વસ્તુ અમારે પાછો આ લીધો કાયદેસર તોડવા આવ્યા ત્યારે કોઈ અમારી પાસે માંગ્યું નથી એ લોકોએ લઈને આવ્યા કે અમે પાણીનું કનેક્શન કાપવા આવ્યા છે એવું કોઈ નહીં માંગ્યું હવે અમારી પાસે ડોક્યુમેન્ટ માંગે છે કેવી રીતે તોડી ક્યાં ગેરકાયદેસર એ લોકો કે તમે ડોક્યુમેન્ટ આલો તો અમે તમારી લાઇટો જોઈન કરીએ ગટરો જોઈન કરીએ જ્યારે તોડવા આવ્યા તો અમારા પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી માંગ્યું તો હવે કેમ માંગે છે અમારી પાસે ડોક્યુમેન્ટ અમારું ત્રણ વસ્તુ ગયું છે એક વસ્તુ અમારે પાછું આપો ગટર લાઈન પાણી લાઈન અને આ લાઇટ

આગળ નહીં જાવ તો અહીંયા જ રહેવાનું ને કપડા અમારા છોકરા અહીં ઝુબડવાને દઈશું અહીંયા જ અમે રહી શું ખાઈશું શું શું પછી બીજું શું કરીશું બરાબર છે બીજું તમે શું કરી શકશો અમારી પાસે રૂપિયા છે નથી અમારા બંગલા અમને બોલે છે કે બબ્બે દિવસ રજા કમ પાડો છો તમે અમારી આ પોઝિશન છે તો અમે આજે અહીંયા બેઠા છે અમારો કામ ધંધો છૂટ્યો તો તમને કોણ પાલવશે તો પછી અમે અહીંયા જ ખાશું પછી બીજું અમારે કોઈ રસ્તો છોડ્યો નથી એટલે અમારે અમારું આપી દો હક થી પાછું જે હાથે તમે તોડ્યું છે એ હાથે પાછું તમે જોઈન્ટ કરો કોઈ આશ્વાસન આવ્યું નથી હાલવા અમાને કોઈ કરતા કોઈ નઈ અમે અમારી જાતે તમારી લડાઈ લડીએ છીએ મીનાબેન તળવી